ધાણી વાવવાનું મિત્રો ચાલુ કરવું છે. આ ધાણીનું બી જોઈ લ્યો, આ બિયારણ છે. આ ધાણી છાંટવાનું ચાલુ કરવું છે. કોથમીર લીલી લીલી કોથમીર વેચવા માટે અને વાવવાની. આ લીલી વેચવા માટે ધાણી વાવી છે કોથમીર, લીલી કોથમીર વેચવા માટે. જો આ છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે અને થોડોક પવન વધારે છે એટલે પાછા પૈકે છાંટવી પડે છે. આમાં નકર ઘરનું મેળે નથી આવતું. આ રીતે છાંટવી પડે. 11 10 11 હરિયા છે એટલી છાંટી. હું બે બાજુથી છાંટી તો વાંધો ન આવે, બે બાજુથી થોડું થોડું છાંટી એટલે વાંધો ન આવે. આમાં ઓલી બાજુથી સાઈટ આવીને એમાં સારું રહે, અહીંથી સાઈટે જાય છે ને એમાં પાસે પૈકે છાંટવી પડે છે, નકર એમાં શું થાય, આમ પવનના દાણા ઉડે ને એટલે દેખાય નહીં બરોબર. આ રીતે પાછા પૈકે છાંટવાનું. આ છાંટીને કમ્પ્લીટ કરી લીધી. હવે જ્યાં પાણી ચાલુ કર્યું છે,
ધાણી વાવીને પાણ ચાલુ કરી દીધું છે.
અને બાસાલીને માથે છાંટી દીધું છે રાપ મારીને, અને પાણી ચાલુ કરી દીધું છે.
11 ક્યારા વાવ્યા છે ધાણીના.
હવે ક્યારે ત્રણ દે છે વાના પછી બાકી પી ગયું
ચાલુ કરી દીધું પાણ, માથા બાસાલીને મારી દીધું. ને આ રીતે જોઈ લ્યો, આ ક્યારા કરી અને માથે ખાતર ને ધાણી બે છાંટી પાઈ દીધું છે.
એટલે આને હવે મંડે દી ગણાવા. 2 મહિનામાં તૈયાર કોથમી, લીલી કોથમી વેચવા માટે.
આ રીતે આમ જોઈ લ્યો.
જો ખેડૂત મિત્રો.